હાલો, ગરમીમાં હુઈ જવાનું છે. પેલા હાલો, જા પંખો કરતી હુઈ જાય. હાલો, લાઇટ બિલ જેટલું આવું એટલે આવે, કાંઈ માથાકૂટ નથી કરવાની. પંખો તો ચાલુ રાખવાનો, જા ને ગરમી થાય.
બહુ મજા આવે આનું કઈ તો એને બહુ કેવા દાંત આવે એને. Hello YouTube family, good morning બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? હમ, હવે પણ જો મજામાં સીવી બે હવે જાગ્યા છે ને, કયું ના જાગ્યા છે, વહેલા જાગ્યા ને કયું ના એ બેઠા હતા.
વાતો કરતા હતા અમે કે અમારે દિવાળીમાં ક્યાં ક્યાં જવાનું છે, કોના કોના ઘરે જવાનું છે, કેટલા દિવસ રોકાવાનું છે, એવું બધું ડિસ્કસ કરતા હતા.
હા. હમ.
અને એક ખાસ વાત કરતા હતા કે દિવાળી પર દેશમાં જાય ને તો મારે ને રાજને વહેલા જાગી જવાનું.
અહીંયા બહુ મોડા જાગ્યું કે નહીં, મેં કીધું દેહમાં મતલબ એવી વાતો કરતા હતા, દેહમાં જવાની ને આમ તેમ. આમ જાગ્યા કયું ના બેઠા બેઠા બે હવાણ કરતા હતા. મસ્ત છે ને આજ તડકો, આમ વાતાવરણ ટોપ છે, તડકો છે ને આજ મસ્તીનો છે. તે મેં કીધું હાલ ઘડી કાંઈ બેહવી. તે તો એને મને તેલ નાખી દીધું અહીં બેઠા બેઠા.
ખબર વાહ.
નવરાયો, હા વાહ, નવરાયો આજ તો વાહો બાહો કરી દીધો. દેખાવ છું ધોળો હું. <laughs> તો છે ને દિવાળી ભાઈ દેહમાં જ આવી છે. તો જેને છે ને એમને મળવું હોય ને કોમેન્ટ કરજો પેલા, કે પાછા ધક્કા ખાવો તમે, એમ કે અહીંયા નક્કી ન હોય ક્યાં હોય કા.
હા, મેસેજ ઇન્સ્ટાગ્રામમાં કરીને આવે તો બામ લગાડજો ને રાસ.
હમ. આને હજી માથું દુખે છે, મારે જાવું કામે હવે, કે બામ લગાડતા જાવ.
દીકો.
કાંઈ નહીં, હાલો આવી કામે નાને લગાડી દેવી બામ.
અમાર બેન જો ખાય છે સા ને ભાખરી ને. કા બેન, આ શેનું પેપર છે?
ગુજરાતીનું.
ગુજરાતીનું ગુજરાતીનું પેપર છે. તો અમાર બેન ખાઈને સા ભાખરી ખાઈને ગુજરાતીના પેપરની તૈયારી કરશે અને હું ત્યાં સુધીમાં કામ પૂરું કરી દઉં, એમ કરવું છે ને? હા, કક્કો શીખવાનો છે. ઓકે. હમ ફેમિલી, સોડા લેતા આવ્યા છે. જીનુને લેવા ગઈ હતી બે વાગ્યે, તો તડકો લાગ્યો હતો તે અમે બે લેતા આવ્યા ખાવાનું થોડુંક. હુઈ ગઈ હતી. પછી આને બે વાગ્યે હવે પરીક્ષા ચાલુ એટલે વહેલા લેવા જવાનું હોય તો લઈ આવી. અને હાલો ટાઢી ટાઢી સોડા પી લેવી. અને બેન, તમારે કઈ કહેવાનું છે કે જાવે પંખો ચાલુ કરીએ? મેં એને પંખો બંધ કરવા મોકલી હતી, ઘડીક વીડિયો બનાવવો હોય કે નહીં તો અવાજ ન આવે ને એટલા માટે. જા પંખો કરતા હાલ ફટાફટ, હવે ખાઈ લેવી આપણે. વીડિયો બંધ કરું છું, જા. ફેમિલી, અમે બે નાસ્તો કરી લીધો છે, બારી બારણા બધું બંધ કરી દીધું છે, પંખો બંધ કરી દીધો છે અને હવે હોઈ જવાનું છે. ગરમી ભલે થાય પણ પંખો ચાલુ નથી કરવાનો એવું જીનું કહે છે. કા જીનું, પંખો નથી કરવો ને ચાલુ? જીનું શું કે ખબર, પંખો હું કામ નથી કરવો ખબર? હે, લાઇટ બિલ બહુ આવે છે એમ કે જીનું. એ કે લાઇટ બિલ બહુ આવે છે કે નહીં તો પંખો નથી કરવો એમ કહે છે. તે મેં કીધું કાંઈ નહીં, હાલ આપણે બે આમનામ હુઈ જાવી, આપણે કંઈ પવનની જરૂર છે નહીં. મને ગમે એટલી ગરમી થતી હોય ને તો હું કાંઈ પંખો કરું નહીં હો. જેમ બને ને અમે બે બસત કરવી કા ઘરે બેઠા બેઠા. તો આજ આપણે બસત કરવાની છે. કેમ થાય બેન, થઈ જાય? Done, okay done.
મારે
હાલો, ગરમીમાં હુઈ જવાનું છે. પેલા કોણ હુઈ જાય? હાલ જીનું.
આખું મોઢું નથી દેખાતું તાર વજી.
અરે બાપા, હરખું મોઢું નથી દેખાતું એમ જીનું કહે છે, પણ મારી દીકરીનું મોઢું તો કેવું સરસ દેખાય. હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જાઓ, હુઈ જાઓ, ચલો હુઈ જાઓ. જીનું બાવણું તો ખોલી લે, પવન આવે ખરા ખરા. હે, બાવણું ખોલી લે, જા પવન આવે. હાલ માથું કસરી દે ને મારો દીકરો. હમ
My mama.
માથું કસરી દેશો?
હા હા હમ હમ
હમ એ બામ નથી લગાડવું, આમ નામ કસરી દે. બામ લોંદા લોંદ કરી નાખે, બોલો.
નો કર્યું.
ના ના, વિડીયો શૂટ કરતી હતી કે નહીં, એટલે મેં બારણું ને બારી ને બારણા ને બધું બંધ કર્યું. બંધ ન હોય નકર, પણ વિડીયો શૂટ કરતી હોય કે નહીં, વોઇસ આપવાનો હોય તો બધું બંધ કરવું પડે, બહારનો અવાજ આવે નહીં ને એમ. ઓલું મીક આવે ને વાપરવાનું, એ હું નથી વાપરતી એટલે.
મમ્મી.
હાલો જા પંખો કરતી હુઈ જાય. હાલો, લાઇટ બિલ જેટલું આવું એટલે આવે, કાંઈ માથાકૂટ નથી કરવાની, પંખો તો ચાલુ રાખવાનો. જા ને ગરમી થાય. ઝીણું હોય કે ને એટલે પંખો ચાલુ રાખવું પડે, નકર મારે પંખાની જરૂર ન પડે, હું કરું જ નહીં. પણ એ હુતી હોય ને તો મારે કરી દેવો પડે. કોમ્પ્રોમાઇઝ મારે કરવાનું, ઝીણું નથી કરવાનું. જાગી જ છું હજી. સાડા પાંચ થઈ ગયા, સાડા પાંચ વાગ્યા સુધી અમે હુતા હું ને જીનું બે. બહાર હવે છે ને મજા આવે છે, વાતાવરણ એકદમ સારું લાગે છે, મસ્ત ઊંઘ થઈ ગઈ. હવે કપડાં લેશું ને કામ કરશું ને થોડુંક, હવે ત્યાં હાંજ પડી જાય. હાંજે મારે ખાવાનું નથી બનાવવાનું, રાજે કીધું છે ખાલી રોટલી કરવાની છે, શાક નથી બનાવવાનું. રોટલી કરવાની છે ને, મેં આગળ હમણાં કીધું હતું એમ, શાક નથી બનાવવાનું, રોટલી જ કરવાની છે. બેન ચાલુ રાખ તું. હાલો બટા ગણ ગણ તો.
એક બે ત્રણ ચાર આઠ.
કાલ ગણિતનું પેપર છે ને તો તૈયારી કરાવું છું. એક થી વીસ એકડા ખાલી શીખવાના છે. લોટ બાંધ્યો, એની કાસરોટમાં છે ને આ સોળા ફળી તળીને નાખવાની છે, પછી તેલવાળું ને મસાલાવાળી થઈ જાય કાસરોટ. એટલે મેં પેલા લોટ બાંધી દીધો અને આ જો તળવાની બાકી જ રહી ગઈ હતી દશેરા વાતની, તે અત્યારે વારો આવ્યો છે હવે તળવાનો. હમ ચલ આવી જા, આવી જા, આવી જા.
બે જા નીચે હાલ.
હાલો ફેમિલી, આવી જાઓ જમવા. જો બટેકાનું શાક છે, વાલોર છે, સોળી છે અને મસ્ત મસ્ત દાળ ભાત છે. કાંઈ છે કેવા લાગે દાળ ભાત?
બહુ મસ્ત.
બહુ મસ્તી ના લાગે. બપોરે દુકાને લાવ્યો હતો ને ટિફિન, તે ટિફિનમાં બધું પડ્યું હતું એટલે લેતા આવ્યો ઘરે. મેં કીધું ફોન કરી દે તો મેં કીધું રોટલી કરી રાખજે. કા રાંધવું નહીં અત્યારે, કા જઈ એને મજા નથી હો, એટલે કઈ બોલશે ને મજા નથી. તો હાલો પછી ખાઈને મારે જવું છે બેહવા, પછી મળ્યું. હાલો ત્યાં જઈને હમણાં જવા દેવી બાય. હાલો તમે બધા આજ મારે હારો હાલો બહાર હાલો. કા આજ લેતો જાવ બધે બહાર હાલો. હાલો તો હું જાઉં, મારે આવજો બધા. હમણાં તમને કહું હું ક્યાં જાઉં કઈ નક્કી જ ન હોય મારું. હાલો તમે બધા હુઈ જજો, થાકી ગયા છો ને. જીનું બેન હમણાં નારાજ થઈ જાય એટલે એ હુઈ જાય કા. હાલો ફેમિલી, તો ઘેરથી છે ને જો તમે કહેતો ને તમે બધા મારે હારવાર વહી આવો તો જો આપણે આવી ગયા છે ગીર નેહડો ખજૂરી ભગવાતા ન્યા. કોણ ભગવાતા જય મુરલીધર. તો આ મજા મજા આપણા મિત્ર છે ભગુભાઈ. તો ડેન ના કાંઠે છે ને મસ્ત. હા ભાઈ બોક્સ વાળા છે, જેને બોક્સમાં જેને રમવાનું હોય ને વહી આવજો. અને અહીંયા છે બાપા સીતારામ વડાપાવ, એના બાપા સીતારામ ના ઓનર છે ને આ છે. અને જો આપણને જે લઈને આવ્યા ને આપણા આ આ શેઠ છે મેન. આ બધા જો કારીગરો રાખેલા છે, આ બધા કારીગર છે. આજ આપણને અજયભાઈ કરે આ ભૂપા જો પહોંચે, આ ભૂપતા આપણને ગાડીમાં ન લાવ્યો. તો હાલો ઘડી કઈ બેહવી હવાની કરવી હા રહે મૂંઝાઈ રહે. આમ વિડીયો રમે ને તો મૂંઝાઈ રહે. પછી આવ્યો તું વિડીયો માં આવો જ આવી. આમ તો આમ તો છે ને બહુ બોલતો, હમણાં વિડીયો બંધ કરી દે ને પછી બહુ બોલ. હાલો અમે ઘડી કઈ બેવી હવાની કરવી, મેચ રમવાનો તો મેળ આવે કે ન આવે.
ઓલો બાઘો વાં ઉભો કે.
એ આનો ખા આનો ભાઈ બહુ મજા આવે આનું કે તો એને બહુ કેવા દાંત આવે એને.